મહાપુરુષ કહે છે કે હે ભૂદેવ, તમારે ત્યાં દીકરો નથી ને, એ તો ભગવાનની કૃપા સમજો. વિચાર કરો, જે માણસ દીકરો નથી એ વાતને લઈ દુખી થયો અને મરવા તૈયાર થયો, અને એ માણસને કોઈ એમ કહે કે તારી ઘરે દીકરા નથી એ ભગવાનની કૃપા સમજ, તો એ માણસની શું દશા થાય? મહારાજ, તમે સાધુ રહ્યા, તમને ખબર ન પડે દીકરા શું કહેવાય. તુંગભદ્રા નદીના કિનારે એક શહેર છે અને આ શહેરમાં એક બ્રાહ્મણ રહે, આત્મદેવ બ્રાહ્મણ. આત્મદેવ બ્રાહ્મણ રહે છે ને બ્રાહ્મણ બધી વાતે સુખી છે, પણ એક વાતનું દુઃખ છે કે એને ત્યાં સંતાન નથી, દીકરો નથી. દીકરો નથી એટલે આત્મદેવ ખૂબ દુખી થયા છે. એક દિવસના વહેલી સવારમાં પોતાના ઘરના આંગણામાં બેઠા છે અને વિચાર કરે છે કે આ દીકરા વગરનું જીવન જીવીને હું શું કરું, આ જીવન કેમ જાય? મારા કયા જન્મના એવા કર્મ હશે કે મને આ જન્મે મને દીકરાઓ નથી. અરે આ જન્મની તો ક્યાં વાત કરવી. અરે માત્ર આત્મદેવને ત્યાં બાળક નથી એટલું નહીં, પણ આત્મદેવના ક્યાં ભવના પાપ ભેગા થઈ ગયા હશે કે આત્મદેવના આંગણામાં, એના ઘરના આંગણામાં બાંધેલી એક ગાય છે, એ ગાયને પણ વાછરડાનો પ્રસવ થતો નથી. ગાયને પ્રસવ નથી થતો વાછરડાનો. એટલું જ નહીં, આત્મદેવ બ્રાહ્મણના આંગણાની અંદર એક મોટું વૃક્ષ છે, પણ એ વૃક્ષને ફળ નથી લાગતા. એ ફળ પણ નથી લાગતા એટલું નહીં, પણ આત્મદેવ બ્રાહ્મણના આંગણામાં એક તુલસીનો ક્યારો છે ને એ તુલસીના ક્યારાને માંજર પણ નથી લાગતા. ક્યાં ભવના પાપ ભેગા થયા હશે? ખૂબ વિચાર કરે છે, ખૂબ દુખી થયા છે આત્મદેવ. અને એ દિવસે સવારમાં નિર્ણય કરી લીધો કે જો દીકરો ન હોય તો દીકરા વગરનું જીવન જીવીને ક્યાં જવું, એના કરતા તો લાવ આત્મહત્યા કરી અને મારા જીવને, હું મારા જિંદગીને ટૂંકાવી દઉં. આવા દીકરા વગરનું જીવન મારાથી ન જીવાય, મારાથી આવું જીવન નહીં જીવાય.
આત્મદેવ ઘરમાંથી નિર્ણય કરીને ઘર છોડી જંગલના માર્ગે આત્મહત્યા કરવા માટે જાય છે. જંગલના માર્ગે જાય, આત્મહત્યા કરવા માટે જાય અને આત્મહત્યા કરવાની જ્યાં તૈયારીઓ કરે ને એ સમયે એક સાધુ મહાપુરુષ ત્યાંથી પસાર થયા અને એણે આત્મદેવને આત્મહત્યા કરતા જુએ છે. જઈ અને હાથ પકડીને કહે છે કે એ ભાઈ, આ શું કરો છો તમે? ભગવાને આપેલો મનુષ્ય અવતાર આમનમ પૂરો કરી દેશો? તમને ખબર છે આત્મહત્યા કરવી એ મહાન પાપ છે. આત્મહત્યા કરવી એ નહીં, આત્મહત્યા કરવાનો વિચાર કરવો એ પણ મહાન પાપ છે. કોણ છો તમે? શા માટે આત્મહત્યા કરવા આવ્યા છો? અને તમારા ઉપર એવું કયું દુઃખ આવ્યું કે તમારે જિંદગી ટૂંકાવી પડે છે? મને બતાવો, કોણ છો તમે? મહારાજ, હું જ્ઞાતિએ બ્રાહ્મણ છું ને મારું નામ આત્મદેવ છે. પેલા મહાપુરુષ કહે છે કે ભાઈ, દ્વિજ જ્ઞાતિમાં શ્રેષ્ઠ છો, પવિત્ર બ્રાહ્મણ છો, જ્ઞાતિએ શ્રેષ્ઠ છો અને એમાંય નામ તારું આત્મદેવ છે અને વળી પાછા આવા ખરાબ વિચારોને લઈને તું અહીંયા આત્મહત્યા કરવા આવ્યો, શા માટે? મને બતાવ તારા દુઃખનું કારણ. આત્મદેવ કહે છે, મહારાજ, આત્મહત્યા કરવાનું એક જ કારણ છે કે મારે ત્યાં સંતાન નથી, મારે ત્યાં દીકરો નથી, મારે ત્યાં દીકરો નથી. પેલા મહાપુરુષ કહે છે કે હે ભૂદેવ, તમારે ત્યાં દીકરો નથી ને એ તો ભગવાનની કૃપા સમજો. વિચાર કરો, જે માણસ દીકરો નથી એ વાતને લઈ દુખી થયો અને મરવા તૈયાર થયો અને એ માણસને કોઈ એમ કહે કે તારી ઘરે દીકરા નથી એ ભગવાનની કૃપા સમજ, તો એ માણસની શું દશા થાય? શું દશા થાય એની? મહારાજ, તમે સાધુ રહ્યા, તમને ખબર ન પડે દીકરા શું કહેવાય. દીકરા ન હોય તો પુમનામના નરકમાંથી તારે કોણ? દીકરો ન હોય તો મર્યા પછી શ્રાદ્ધ કોણ કરે? તમને સાધુ રહ્યા, તમને ખબર ન હોય દીકરા શું કહેવાય. કોઈ સંસારીને જઈને પૂછો દીકરા શું છે તો ખબર પડે.
ખૂબ એ આત્મદેવ દુઃખી થઈને બોલ્યા છે ને એ સમયે પેલા મહાપુરુષ બોલ્યા છે કે ભાઈ, આત્મહત્યા કરતા પેલા એક વખત તમે જરા સંસારમાં જઈને જોઈ આવો ને તો ખબર પડશે કે જેની ઘરે દીકરા નથી ને એવા મા બાપ તમારી જેમ માથે ઓઢીને રડે છે, અને જેની ઘરે ચાર ચાર દીકરા છે ને એ મા બાપે માથે ઓઢીને રડે છે, કારણ કે એ કંઈ સાચવતા નથી. જેની ઘરે દીકરા નથી એ પણ રડે છે અને જેની ઘરે દીકરા છે એ પણ રડે છે. તો એના કરતા તો સારું છે કે તમારી ઘરે દીકરા નથી, તમારી ઘરે દીકરા નથી સારું છે, ભગવાનની કૃપા છે. આત્મદેવ કહે છે, મહારાજ, દીકરો ન હોય તો પુમ નામના નરકમાંથી તારે કોણ, શ્રાદ્ધ કોણ કરે? મહારાજ સમજાવે છે, પણ છતાં પણ આત્મદેવ ન સમજ્યા. મહારાજ, તમે મને આપી શકતા હોય તો બાળક આપો, દીકરો આપો, અને નહીં તો મને મરવા દો. મહારાજે આત્મદેવના કપાળમાં જે નજર કરે તો લખ્યું છે, આના કપાળમાં લખ્યું હતું, ભાગ્યમાં લખ્યું હતું કે આ એક જન્મ નહીં, આત્મદેવના ભાગ્યમાં સાત જન્મ સુધી બાળક નથી. સાત ભવ સુધી તારા ભાગ્યમાં બાળક નથી ભાઈ. મહારાજ, હવે મને મરવા દ્યો, મારે દીકરા વગરનું જીવન જીવીને ક્યાં જવું? મરવા તૈયાર થયો, પણ ઋષિમુનિએ ખૂબ સમજાવ્યો, મહાપુરુષે ખૂબ સમજાવ્યો, ન સમજ્યો. અંતે મહાપુરુષ ઋષિ બોલ્યા છે કે લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. આને દીકરાની મોહ પડી છે, પણ જ્યાં સુધી દીકરાની લાત નહીં પડે ત્યાં સુધી આને નહીં સમજાય. મરવા તો દે નહીં સંતો. જંગલમાં હતા, વૃક્ષો હતા, વૃક્ષના ફળ હતા, ફળને તોડી અને આત્મદેવના હાથમાં આપીને કહે છે કે લ્યો ભૂદેવ, આ તમારી પત્નીને ખવડાવી દેજો, ભગવાન કૃપાથી તમારે ત્યાં સંતાન થશે. દોડતો દોડતો ઘરે આવ્યો છે, જ્યાં આવીને જુએ તો ધુંધુલી અને એની બહેનપણી બે પારકી પંચાયત કરે છે. ધુંધુલીનો અર્થ છે પારકી નિંદા કરનાર વ્યક્તિ, ન કરવાના વિચારો કરે, તર્ક અને વિતર્ક વાળી બુદ્ધિ એટલે ધુંધુલી. આત્મદેવ આવીને ફળ એના પત્નીના હાથમાં આપીને કહે છે કે લે, આ ફળ ખાઈ જાજે, એક સંત મહાત્માએ પ્રસાદી આપી છે અને કીધું છે કે તમારી ઘરે બાળક થશે, માટે આ ફળ ખાઈ જાજે. આટલું કહી અને આત્મદેવ બ્રાહ્મણ નીકળી ગયા. પેલી વેલી ભૂલ આત્મદેવની અહીંયા થઈ. મહાત્માએ શું કીધું તું? તમારી પત્નીને આ ફળ ખવડાવી દેજો, પણ એને પત્ની ઉપર વિશ્વાસ રાખી એના હાથમાં દઈ અને આત્મદેવ નીકળી ગયા છે. પહેલી વેલી ભૂલ અહીંયા થઈ ગઈ.
આત્મદેવ ગયા અને આ બાજુ હાથમાં ફળ આવ્યું. ધુંધુલી વિચાર કરે છે કે હવે આ ફળ ખાવ કે ન ખાવ? જો ફળ ખાઈશ તો હું સગર્ભા બનીશ, મારા ઉદરમાં બાળક હશે. જ્યારે મારે ત્યાં બાળક થશે એટલે મારે મારા બાળક માટે થઈ અને નહીં કાંઈ ખવાય, નહીં પીવાય, નહીં ક્યાંય અવાય, નહીં ક્યાંય જવાય, મારે કેટલી વસ્તુ મૂકી દેવી પડે, કેટલું ધ્યાન રાખવું પડે. આવા વિચારો કરે છે. શું કરું, ફળ ખાવ કે ન ખાવ? ફળ ખાઈશ ને કદાચ મારે સગર્ભા હું બનીશ તો મારે પ્રસૂતની વેદનાઓ વેઠવાની, બાળકના જન્મની મારે વેદનાઓ વેઠવાની. એટલું જ નહીં પણ મને તો વિચાર એવા આવે છે કે મારો બાળક હોય, મારા પડખામાં સૂતું હોય અને બરાબર અમે મા દીકરો સૂતા હોઈએ અને ઘરમાં આગ લાગે તો દોડીને મારે ભાગવું કે મારા બાળકને બચાવવું? ન કરવાના વિચારો કરે એ આ જગતનો ધુંધુલી છે સાહેબ. તર્ક અને વિતર્ક વાળી બુદ્ધિ એટલે ધુંધુલી. ખૂબ વિચાર બાદ એની બહેનપણી સામે બેઠી છે, એણે વાત કરી કે બહેન, તારે કામ કર, જો તારે પ્રસૂતિની વેદના ન વેઠવી હોય તો ફળ ખાવાનું રેવા દે. એક કામ કર, તારે ત્યાં જમવાનું બહુ છે પણ જમવા વાળા નથી, અને મારે ત્યાં જમવા વાળા બહુ છે પણ જમવાનું નથી. આપણા બેયનું કામ થઈ જાય એવું કરીએ. મારા ઉદરમાં બાળક છે, એ બાળકનો જન્મ થશે એટલે બાળક હું તને આપી દઈશ અને એના બદલામાં તું થોડા ધન મને આપી દેજે, એટલે અમારે ભૂખ્યા નહીં રહેવું પડે અને તારે પ્રસૂતિની વેદના ન વેઠવી પડે. ધુંધુલીને આ વાત ગમી છે, પણ વિચાર કર્યો વાત બરાબર છે બેન, પણ આ ફળનું શું કરવું? એની બહેન પણ કહે છે કામ કર, આંગણામાં ઉભેલી ગાયને ખવડાવી દે. આંગણામાં ઉભેલી ગાયને ખવડાવી દે. એ ફળ ગાયને ખવડાવ્યું. થોડો સમય વ્યતીત થયો અને ધુંધુલીએ સ્વાંગ રચ્યો, ઢોંગ કર્યા છે, એના પતિને છેતરો છે અને કહે છે કે હું સગર્ભા બની છું, હું ગર્ભવતી છું. ગર્ભવતી હોવાનો એણે સ્વાંગ રચ્યો છે. ધીમે ધીમે સમય પસાર થયો અને બરાબર ધુંધુલીને બહેનપણીને ત્યાં બાળકનો જન્મ થયો. બાળકમાં દીકરો આવ્યો, એને દીકરો લાવી અને ધુંધુલીના હાથમાં આપ્યો. ધુંધુલીએ થોડું ધન આપી દીધું, થોડું ધન એને આપી દીધું. અને આ બાજુ આત્મદેવને સમાચાર આપ્યા કે આપણી ઘરે દીકરાનો જન્મ થયો. આત્મદેવ હરખનો પાર ન રહ્યો, એટલા આનંદિત બન્યા છે, ખૂબ આનંદિત બન્યા છે.
ત્યારબાદ થોડો સમય વ્યતીત થયો અને જે ફળ મહાત્માજીએ આપ્યું હતું એ પ્રસાદીનું ફળ ગાયને ખવડાવ્યું હતું. એ ગાયને આપેલું ફળ સંતની પ્રસાદી ક્યારેય નિષ્ફળ ન જાય. એટલે ગાયને જે ફળ ખવડાવ્યું હતું તો ગાયના ઉદરની અંદર પણ એક બાળક હતું અને એ બાળકનો જન્મ થયો. આખું શરીર એનું માણસ જેવું હતું, પણ માત્ર બે કાન હતા, એ ગાયના કાન જેવા હતા. એક બાળક ન હતું, એના બદલે બે દીકરાઓ થયા. આત્મદેવ ખૂબ રાજી થયા છે. સમય વ્યતીત થયો. ધુંધુલીનો જે દીકરો છે એનું નામ પાડ્યું ધુંધુકારી. અને ગાયના કુખથી જે બાળકનો જન્મ થયો અને કાન જેના ગાય જેવા છે એનું નામ પાડ્યું ગોકર્ણ. ગોકર્ણ નામ પાડવામાં આવ્યું છે. ધીમે ધીમે સમય પસાર થયો. બે ભાઈઓ મોટા થયા અને બે ભાઈઓને વિદ્યા અભ્યાસ માટે બેસાડ્યા છે. ગોકર્ણ મહારાજ પરમ જ્ઞાની બન્યા છે અને ધુંધુકારી મહાખલ બન્યો. અને ભાગવત કહે છે, ગોકર્ણ પંડિતો જ્ઞાની ધુંધુકારી મહાખલ. ગોકર્ણ મહાજ્ઞાની બન્યા છે, પંડિત બન્યા છે, પણ ધુંધુકારી મહાખલ બન્યો છે. ન ખાવાના પદાર્થો ખાય, ન પીવાના પદાર્થો પીવે, ન કરવાના કામ કરી રહ્યો છે એ ધુંધુકારી. કારણ તર્ક અને વિતર્ક વાળી વ્યક્તિનો એ બાળક છે. જેને પારકી નિંદા કરવા બેસાડો, આજ સાંજે બેસાડો અને સવારનો સૂર્ય ઉદય થઈ જાય, આખી રાત વહી જાય, ખબર ન પડે, એ ધુંધુલી છે. પારકી નિંદામાં એને સમય વિયો જાય, ખબર ન પડે, પણ ભગવાનની ભક્તિ કરવા બેસાડો તો એને આળસ થાય. અને આપણું આવું જ છે ને, જો વાતોમાં ચડી જઈએ તો કેટલો સમય વિયો જાય ખબર ન રહે, અને ભગવાનની ભક્તિ કરવા બેસાડો તરત જ આળસ ચડે. ઘડીકમાં તો આપણને થાય હાલને બહાર આટો મારી આવું. હંસલો હરિભજનનો આળસુ ને ભોજનમાં હોશિયાર. હંસલો હરિભજનનો આળસુ છે. ગોકર્ણ મહાજ્ઞાની પંડિતો ધુંધુકારી મહાખલ. ધુંધુકારી મહાખલ બન્યો છે. બે ભાઈઓ યુવાન થયા. એક વખતના સમયે ધુંધુકારીએ મા પાસે પૈસા માંગ્યા, માં મને ધન આપને, પૈસા આપ. માં કહે છે, મારી પાસે પૈસા નથી, તારે ધન જોઈતું હોય તો તારા પિતાશ્રીને કે, તારા પિતાજી પાસે જા. ધુંધુકારી આવી અને એના પિતાજીને કહે છે કે પિતાશ્રી મને પૈસા આપો, ધન આપો. ધુંધુકારીના કર્મની ખબર આત્મદેવ બ્રાહ્મણને હતી, એટલે આત્મદેવે ધન આપવાની ના પાડી છે કે ના, હું તને ધન નહીં આપું, પૈસા નહીં આપું.
હું તને પૈસા નહીં આપું. પૈસા આપવાની ના પાડીને એ જ સમયે ધુંધુકારીને ક્રોધ આવ્યો અને ક્રોધ આવતાની સાથે જ પોતાના પિતાશ્રીને એક લાત મારી અને ધરતી પર પછાડ્યા છે. જ્યારે દીકરાનું પાટું વાગ્યું ને ત્યારે પેલા મહાત્માજીના શબ્દો યાદ આવ્યા કે દીકરા વગરનાય રડે છે ને દીકરા વાળાય રડે છે. કોઈ સમજાવે ને ત્યારે આપણને ન સમજીએ. આપણી કહેવત નથી, એ વાયરા ન રે એ હાયા રે. એને તમે ગમે એમ સમજાવો, ભાઈ આ કામ ન કરાય, છતાં પણ પોતાના મદને લઈ, અહંકારને લઈ અને માણસ એ કર્મ કરે અને અંતે જ્યારે એમાં દુખી થાય ને ત્યારે યાદ આવે પેલા કહેતા હતા પણ એ માન્યો નહીં. એક વખતના સમયે ગોકર્ણ મહારાજ પોતાના પિતાશ્રી આત્મદેવને જ્ઞાનનો ઉપદેશ આપે છે. પિતાશ્રી, હવે આપને એક વાત કહું, આ સમય તમારે હરિભજનનો આવ્યો છે, હવે આ વ્યવહારને છોડી દેવાનો સમય છે, સંસારને છોડવાનો સમય છે આ. માટે હવે સંસારને છોડી અને ઈશ્વરનું ભજન કરો બાપ. આ માયામાં ફસાવા કરતા ઈશ્વરનું યજન કરો. ગોકર્ણ મહારાજની વાતને ધ્યાનથી સાંભળી પોતાના જીવનમાં ઉતારી અને એક દિવસના સમયે આત્મદેવ બ્રાહ્મણ ઘરનો ત્યાગ કરી અને જંગલના માર્ગે જાય છે. તીર્થક્ષેત્રમાં જઈ ભગવાનનું યજન કરે છે. પાછળ માં ધુંધુલીને પણ ખૂબ ધુંધુકારી હેરાન કરે છે, એટલે માએ પણ પોતાના પતિની પાછળ જંગલનો માર્ગ લીધો અને જંગલમાં ચાલી જાય છે. જંગલમાં જ્યારે દાવાગ્નિ લાગ્યો, એ દાવાગ્નિની અંદર જ્યારે ધુંધુલી મૃત્યુએ પામી છે. પોતાએ બચવાના પ્રયત્નો નથી કર્યા, મૃત્યુ પામે છે. આ બાજુ ધુંધુકારીને ચાર ગણિકાઓ સાથે સંગ થયો, ચાર સ્ત્રીઓ સાથે સંગ થયો. ચાર સ્ત્રીઓ એને કહે છે કે જા ભાઈ, તું ક્યાંકથી ધન લઈ આવ, પૈસા લઈ આવ. અને સ્ત્રીઓની વાતને લઈ અને ધુંધુકારી ગયો, નગરના રાજાનો ખજાનો તોડી એમાંથી ધન ચોરી લાવી અને સ્ત્રીઓને કહે છે કે લ્યો સ્ત્રીઓ આ ધન. સ્ત્રીએ પ્રશ્ન કર્યો, તું ક્યાંથી લાવ્યો આ? રાજાનો ખજાનો તોડ્યો છે. ચાર સ્ત્રીઓ એકાંતમાં જઈ અને વાત કરે છે, વિચારો, આને રાજાનો ખજાનો તોડ્યો છે, સિપાહીઓ એ શોધવા માટે નીકળ્યા હશે અને કદાચ જો આ પકડાઈ જશે ને આપણું નામ આપશે ને તો આપણને રાજા મૃત્યુ દંડ દેશે. માટે કામ કરો, આપણે ધુંધુ આને જ ધુંધુકારીને મારી નાખીએ, આને જ મારી નાખીએ.
અને એ સમયે ચાર ગણિકા સ્ત્રીઓએ ધુંધુકારીને મારવા માટે પ્રયત્નો કર્યા છે. અનેક પ્રયત્નો કરે છે, છતાં પણ ધુંધુકારી મૃત્યુ નથી પામતો. આપણા ગ્રંથો, આપણા વેદો, આપણા ઉપનિષદો, આપણા મહાપુરુષો એમ કહે છે કે જેનું કર્મ સારું ન હોય ને એનું મૃત્યુ પણ જલ્દી ન આવે. સાહેબ, જેનું કર્મ સારું ન હોય એને મૃત્યુ પણ જલ્દી ન આવે. અનેક પ્રયત્નો કર્યા, જ્યારે ધુંધુકારી મૃત્યુ નથી પામતો ત્યારે કહેવાય છે, ભાગવતમાં લખ્યું છે કે ધુંધુકારીને હાથ અને પગથી બાંધી દઈ અને ધુંધુકારીના મોઢાની અંદર ધગધગતા દેતવા નાખી અને ધુંધુકારીને મોતને ઘાટ ઉતાર્યો. મૃત્યુ તો પામ્યો પણ પ્રેત બન્યો છે. અને પ્રેત યોનિમાં બહુ દુઃખ થાય, પ્રેત અવનીમાં બહુ દુઃખ થાય. ગોકર્ણ મહારાજને ખબર પડી કે મારા પિતાશ્રી, મારી માં, મારા ભાઈ મૃત્યુ પામ્યા છે. એટલે ગોકર્ણ મહારાજ પંડિત એવા જ્ઞાની માણસે ગયાજીમાં જઈ અને પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કર્યું છે. પિતૃઓની મુક્તિ માટે શ્રાદ્ધ કર્યું. જ્યારે પિતૃનું શ્રાદ્ધ કર્યું અને ફરી પાછા પોતાના આશ્રમની અંદર આવીને જ્યારે બિરાજમાન થયા છે, રહે છે, એ સમય બરાબર એક વખતના સમયે સાંજનો સંધ્યાનો સમય થયો અને એ સંધ્યાના સમયે પ્રેત ધંધુકારી ડરામણા અવાજ કરી અને ત્યાં આવીને ખૂબ રડે છે. અને ત્યારે ડરામણા અવાજથી જ્ઞાની એવા પંડિત ગોકર્ણ ડર્યા નથી, કારણ એની પાસે સંધ્યાનું બળ છે, ભજનની તાકાત છે. પાણીની અંજલિ ભરી મંત્ર ભણ્યા અને જ્યાં અંજલિ છાંટે ત્યાં પ્રેતને વાચા ફૂટી અને કહે છે, ગોકર્ણ મહારાજ કહે છે કે તું કોણ છે ભાઈ, શા માટે રડે છે? અને પ્રેત ધંધુકારી કહે છે કે ભાઈ, હું તમારો મોટો ભાઈ ધુંધુકારી છું, હું મૃત્યુ પામ્યો છું અને મર્યા પછી હું પ્રેત થયો છું અને પ્રેત યોનિમાં બહુ દુઃખ થાય, બહુ યાતનાઓ થાય. ભોજન સામે પડ્યું હોય જમી ન શકાય, જળ સામે હોય પી ન શકાય, પથારી સામે હોય સૂઈ ન શકાય, બહુ યાતનાઓ થાય છે. કૃપા કરીને મને હવે આમાંથી મોક્ષ અપાવો ને. ગોકર્ણ મહારાજ કહે છે, ભાઈ, મેં તો આપણા પિતૃઓની મુક્તિ માટે ગયાજીમાં જઈને શ્રાદ્ધ કર્યું, છતાં પણ તમને મુક્તિ ન મળી. ત્યારે પ્રેત કહે છે, ધુંધુકારી કહે છે કે ભાઈ, તમે ગયાજીમાં જઈ અને એક વખત નહીં સો વખત શ્રાદ્ધ કરો ને તો પણ મને મુક્તિ મળે એમ નથી, કારણ મેં કર્મ જ એવા કર્યા છે, મને મુક્તિ નથી મળે એમ.
મને મોક્ષ મળે એમ નથી. તો તમને મુક્તિ કઈ મળે એ મને નથી ખબર, પણ કોઈ પણ સંજોગે ભાઈ મને આમાંથી છોડાવો ને. અને એ સમયે ગોકર્ણ મહારાજ કહે છે, એક રાત્રિનો સમય આપો. એક રાત્રિનો સમય વ્યતીત થયો, બીજા દિવસનો સૂર્ય ઉદય થયો. કેડસમાં પાણીમાં ઉભા રહી અને ભગવાન ભાસ્કરને અર્ઘ્ય પ્રદાન કરે છે. ભગવાનને ભાસ્કરને અર્ઘ્ય આપે છે અને અર્ઘ્ય આપતા સાથે પ્રાર્થના કરી કે હે ભુવન ભાસ્કર, જેના પિતૃઓની પાછળ ગયાજીમાં શ્રાદ્ધ થાય અને એના પિતૃઓને મુક્તિ ન મળે તો એ પિતૃઓને મોક્ષ ગતિ માટે શું કરવું? એની મુક્તિ માટે શું કરવું? અને ત્યારે ભગવાન સૂર્યનારાયણ બોલ્યા છે કે ગોકર્ણ મહારાજ, જેના પિતૃઓને ગયાજીમાં શ્રાદ્ધ કરવાથી મુક્તિ ન મળે ને એને માત્ર એક જ ગ્રંથ, એક જ પુરાણ એને મુક્તિ આપી શકે, અને એ પણ માત્ર શ્રીમદ ભાગવત મહાપુરાણ. માટે જેના પિતૃઓને મુક્તિ ન મળી હોય તો એના પિતૃઓની મુક્તિ માટે એ માણસે ભાગવતનો ગ્રંથ પોતાના ઘેર વંચાવવો. ગોકર્ણ મહારાજ આવી અને ત્યાં બેઠા છે. આશ્રમની આવી શુભ મુહૂર્ત જોઈ તમામ પ્રકારની તૈયારીઓ કરી વ્યાસ ગાદીનું આસન બનાવી અને પોતે વ્યાસ ગાદી પર બિરાજમાન થઈ અને શ્રીમદ ભાગવતની કથા વર્ણવે છે. ગોકર્ણ મહારાજ જ્યારે ભાગવતની કથા વાંચી રહ્યા છે એ સમયે પ્રેત ધંધુકારીને આખા મંડપમાં ક્યાંય બેસવાનું બેસવાની જગ્યા નહોતી મળતી, ક્યાંય જગ્યા નહોતી મળતી. એ સમયે પ્રેત ધંધુકારીને લીલા વાંસની સોટીમાં એને જગ્યા મળી છે. લીલા વાંસની અંદર એને સ્થાન પ્રાપ્ત થયું છે. વાંસની સોટીમાં પ્રેત ધંધુકારીને વાંસ મળ્યો છે. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ થયા. આમ કરતા કરતા સાત દિવસની કથા સંપન્ન થઈ અને સાતમા દિવસે જ્યારે કથા વિરામ થઈ, સાતમા દિવસની કથાનું પુણ્યફળ ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં જ્યારે સમર્પિત થયું અને એ જ સમયે વાસની એ સોટીમાંથી પ્રેત ધંધુકારી નીકળ્યો, પિતૃગતિને પામ્યો અને આકાશમાંથી વૈકુંઠમાંથી દિવ્ય વિમાન આવી અને એ વિમાન પ્રેત ધંધુકારીને લઈ અને વૈકુંઠની અંદર ગયું છે. સાહેબ, સાત દિવસની કથાને સાંભળી અને મોક્ષ મળ્યો. મર્યા પછી પણ મોક્ષ આપનારો કોઈ ગ્રંથ હોય તો ભાગવત છે. મુક્તિ આપનારો ગ્રંથ એ ભાગવત છે. એટલે તો ભાગવત ગર્જના કરે છે કે હે જીવ, તું મારા શરણે આવી જા, હું તને ભુક્તિ ને મુક્તિ બે આપીશ.
તું મારા શરણે આવી જા. પ્રેત ધંધુકારીને લઈને વિમાન ગયું એટલે અન્ય શ્રોતાઓ હતા, એણે પ્રશ્ન કર્યો, ગોકર્ણ મહારાજ, કથા તો અમે સાંભળી છે, તો અમને વિમાન લેવા કેમ ન આવ્યું? હવે મને એક વાતનો જવાબ આપો, નહીં કદાચ ત્રણ તારીખે ત્રણ વાગે અહીંયા દિવ્ય વિમાન વૈકુંઠમાંથી આવે, નારાયણ પ્રસન્ન થઈ જાય, હાથ દીની કથા સાંભળી અને અહીંયા આવીને ઊભું રહે, કેટલા જણા દોડીને બેસી જાવ? એક પણ વ્યક્તિ ન જાવ. બોલો, વિમાન લેવા આવે ને તો તમે એમ કહો, અરે હજી તો મારે મારા દીકરાને પરણાવવાનું બાકી રહી ગયો છે, હજી મારે એને ધંધે લગાડવાનું બાકી રહી ગયો છે. તમારાથી ન છૂટી શકે સાહેબ, કારણ કે આ સંસારની માયા એમ છૂટે એવી છે નહીં. સાતમે દિવસે દિવ્ય વિમાન આવ્યું અને પ્રેત ધંધુકારીને લઈ અને વૈકુંઠની અંદર જાય છે. આ કથાનો મર્મ છે કે મર્યા પછી પણ ભાગવતની કથા જો સંભળાવવામાં આવે, પિતૃઓના મોક્ષાર્થ કથા બેસાડવામાં આવે, તો મરેલા એ પ્રેત આત્માઓને પણ આ ભાગવત મોક્ષ આપનારો ગ્રંથ છે.